મારું નામ ધ્રુવી મહેશભાઈ રાણા.
આજે મૃતક વ્યક્તિ છે એ તમારે શું થાય?
મારો ભાઈ થાય.
શું બનાવ બન્યો?
હા, અમે લોકો ઘરે સૂતા હતા, ફોન આવ્યો કે એક્સિડન્ટ થયો છે. પછી મારા જેઠ અને મારા સાસુ ત્યાં ગયા, એ ત્યાં નજીક રહે છે ચંદ્રપ્રભા સોસાયટીમાં, તો એ ત્યાં ગયા. પછી એમણે મને ફોન કરીને કીધું કે તમે આવો, કશું છે નહીં, આમ નોર્મલ છે, તમે આવી જાઓ, એલજી લઈને જઈએ છે અમે. પછી એલજી ગયા ને તો એને આટલો મોટો ઘા હતો, આટલો મોટો દોરીનો એટલો મોટો ઘા ના હોય ક્યારેય.
છરો મારે.
અને મારા ભાઈ એકલાને જ બાઇકમાં દોરી આવી, બીજા બધાને નાઈ, પાછળ કોઈ નડી નહીં દોરી.
આગળ એ બેન 5 મિનિટ જ આગળ હતા, એમને કેમ ના નડી, નાને જ નડી?
પોલીસ પ્રશાસન પાસે તમારી શું માંગ છે?
મારા ભાઈ આપશે મને ન્યાય? આપશો? એકનો એક છોકરો જતો રહ્યો, મારો ભાઈ જતો રહ્યો.
આજે બેનના લગ્નમાં એ ભાઈને કેટલી આગળ ઓળખાતા હતા. એ ભાઈ બેનની જોડે તૂટી ગઈ છે.
કોને ન્યાય? આમાં ચોખ્ખું દેખાય છે કે પોલીસ કેસ દબાવવા માંગે છે.
મને પાછળ
આમાં આ વસ્તુમાં એવું દેખાય છે કે પોલીસ પોતે જ કેસ દબાવવા માંગે છે, પોલીસને પૂરા પ્રૂફ આપવા નથી.
આ જે લોકોના પગ દેખાય છે એમના મોઢા કેમ નહીં દેખાતા વિડીયોમાં?
તો જેવો ગયો છે ને એવો હામેલાનો જવો જોઈએ. અમારે તો ન્યાય જ જોઈએ છે બસ. અમે બીજું કશું નહીં માંગતા. અમારા છોકરા જોડે જે થયું છે ને એવું હામેલા છોકરા જોડે થવું જ જોઈએ.
બરાબર.
હા.
છોકરો શું કામ કરતો હતો?
મારુતિમાં જતો હતો. હા, અને છૂટીને આવતો હતો ને એને આ બનાવ બન્યો છે.
એના કોઈની પાસે કઈ અદાવત એવું કઈ ખરું?
કોઈ દિવસ એ મારો સમય કોઈ દિવસ કોઈની સામે બોલી શકે એવો જ નથી. એ ગાર ખાઈને આવે એવો છે, પણ ગાર બોલતો નથી.
અમે અમે બોલાઈએ તો એ બોલતો નતો ને અમે કેટલી વાર એને બોલાઈએ તો એ નતો બોલતો. એટલો છોકરો સીધો હતો અમારો, એ કોઈનું નામે નહીં દેતો. અમે એને 10 વાર બોલાઈએ તારે તો એ એક વાર આવતો હતો.
કોઈ દિવસ કોઈના સામે ઊંચા અવાજે બોલે.
એટલે અમારે તો એ છોકરાનો ન્યાય જોઈએ અને છોકરાને જે છરી વાગી છે ને એનો ન્યાય અમને પોલીસ વાળા અપાવે બસ. અને નહીંતર અમે નહીં, એ નહીં અપાવે તો અમે સમજીશું કે પોલીસ વાળા અંદર ના અંદર જ છે.
સરકાર અંદર જ છે, બધી સરકાર અંદર ને અંદરની જ છે.
અમને તો જો કોઈની પર શક નથી, પણ અમને છરીનો ઘા મારેલો છે.
પણ અમને દોરીનો ઘા નહીં લાગતો. દોરીનો ઘા નથી.
દોરીનો ઘા હોય તો આટલો બધો ના થાય.
કારણ કે અમે જયારે એને અમે તાજું જોવા ગયા હતા ને ત્યારે આખું ગળું જ એમનું છૂટું પડેલું હતું.
તમે તાજું જોવા ગયા હતા?
ગયા હતા અમે, આ તરત તાજું જોયું છે.
હા, તો તમે એ વખતે શું જોયું હતું?
અમે આખું એમનું ગળું છૂટું પડી ગયું છે. દોરીથી તો ખાલી લીહોટો હોય, આવું ગળું છૂટું પડે, માંસ બહાર આવી ગયેલું છે. અને જે હાથમાં પોલીસ વાળા કહે છે ને કે હાથમાં પણ છે દોરીનો, એ હાથમાં દોરીનો ઘા નથી. કદાચ સામે વાળાને આમ મારવા ગયા હોય અને એની છરાની ધાર વાગી હોય તો ભલે હાથમાં, પણ આ દોરીનો ઘા નથી એટલે નથી. મને ન્યાય જોઈએ બસ, મને ન્યાય જોઈએ એમ, કારણ કે આ મારી દીકરી છે ને આ એની દીકરી છે. આજે 1.25 વર્ષની દીકરી બાપ વગરની થઈ ગઈ છે.
દોરી એક જ બાઈક ને અડી.
પણ જ્યારે એ પડ્યો ને તો પછી હોસ્પિટલ લઈ જતા હોસ્પિટલથી કોલ આવ્યો કે તમારા ભાઈને આવી રીતના બનાવ આગળથી કોકે છરી માર્યું એવું લાગે છે. બસ એટલું બોલો. બોલ.
મારું નામ ધ્રુવી મહેશભાઈ રાણા છે. મારા ભાઈને અત્યારે હોસ્પિટલ લાવ્યો છે. એ જોબથી ઘરે આવતો હતો ને ત્યારે કોઈનો ફોન આવ્યો રસ્તામાં કે એને એક્સિડન્ટ થયો છે. અત્યારે હોસ્પિટલ એલજીમાં લાવ્યો ને તો એમ જાણવા મળ્યું છે કે છરી વાગી છે એને. બીજું કંઈ વધારે ખ્યાલ નથી અમને.
હજુ તપાસ.
છે નાનો ઘા નથી, દોરીનો આટલો મોટો ઘા મારેલું જ છે.
શું નામ તમારું?
બેન, તમારું નામ?
હિમાંશુ રાણા.
આ શું બનાવ બન્યો?
મને તો એકચ્યુઅલી ફોન આવ્યો કે એક્સિડન્ટ થયું છે, પણ અમે જેવો વિડીયો જોયો ને એવું લાગતું જ નથી કે એક્સિડન્ટ થયું હોય. એમનું કોઈએ મર્ડર કર્યું હોય ને એવું જ દેખાઈ આવે છે.
બરાબર.
અને દોરીથી તો મોત થયું જ નથી એનું. અમે હોસ્પિટલમાં જોવા ગયા તો ઘા મોટો હતો એનો. દોરીનો એટલો નાનો નાનો હોય, આટલો મોટો ઘા હોય જ નહીં. અને અમને તો ન્યાય જ જોઈએ. જેવો અમારો છોકરો ગયો ને તો સામે વાળા પકડીને એને પતાઈ નાખો, એને સજા કરો.
તો બેન, તમે પ્રશાસન જોડે શું ચાહો છો?
અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ, બસ ન્યાય જોઈએ. આ દીકરી એના બાપ વગરની
બેન, તમે શું ચાહો?
આજે મારી નાની છોકરી અત્યારે બાપ વગરની થઈ ગઈ.
1.25 વર્ષની.
મારે એકનો એક છોકરો છે.
એના ઘરમાં ત્રણ લેડીઝ રહી છે.
અમારે તો ન્યાય જોઈએ, બીજું કઈ ના જોઈએ. અમારે તો જેવો.